આણંદ સ્થિત અમૂલ ડેરીના ઇતિહાસમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પ્રથમવાર અમૂલનું અંદાજિત ટર્નઓવર રૂપિયા બાર હજાર આઠસો એંસી કરોડને પાર કરી ગયું છે. અમૂલ ડેરીને મળેલ મોટી સફળતા માટે અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલે નિયામક મંડળીના સાથી મિત્રો, દૂધ મંડળીના ચેરમેનો, સેક્રેટરીઓ, સભાસદ ભાઈઓ બહેનો તેમજ સંઘના મેનેજિંગ ડિરેક્ટર તથા અધિકારી ભાઈઓ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં વિપુલભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ આંતરરાષ્ટ્રીય ડેરી વેપાર માટે ખૂબ જ કપરું રહેલ, તેમ છતાં સંઘનો ઉથલો અંદાજિત રૂપિયા બાર હજાર આઠસો એંસી કરોડને પાર કરી ગયો છે. આ સિદ્ધિ પાછલા વર્ષની સરખામણીમાં પ્રશંસનીય અંદાજિત નવ ટકાનો વધારો નોંધાયો છે. અમૂલના ચેરમેન વિપુલ પટેલે પત્રકાર પરિષદને સંબોધતા વધુમાં કહ્યું કે અમૂલ ડેરીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો તોતેર કરોડ કિલો દૂધનું વેચાણ કર્યું. ચાલુ વર્ષે અમૂલ પાંચસો પચીસ કરોડથી વધુ બોનસ ભાવ ફેર અમૂલ પશુપાલકોને આપશે. આગામી દિવસમાં અમૂલ મહારાષ્ટ્રના પૂના ખાતે અને આંધ્રપ્રદેશ ચિત્તુરમાં આધુનિક પ્લાન્ટ સ્થાપશે.
આજે અમારું વર્ષ પૂરું થયું છે બે હજાર ત્રેવીસ ચોવીસ અને અમૂલ ઐતિહાસિક ટર્નઓવર બાર હજાર આઠસો એંસીથી પર વધુ ટર્નઓવર આ વર્ષે અમે કર્યું છે અને આંકડાકીય જોતાં નવ ટકાથી વધુ અમૂલે ગ્રોથ કર્યો છે. દૂધના ભાવ એક કિલો ફેટે અથવા સો ફેટે જે હજાર રૂપિયાની વધુ અમે આ વખતે આપવાના છે, જે સૌથી બધા ફેડરેશનો કરતાં સૌથી હાઈએસ્ટ છે, એની અમારી ગેરંટી છે. આ વખતે અમે એકસો તોતેર કરોડ કિલોગ્રામથી વધુ દૂધ સંપાદન કર્યું છે, જે ગઈ વખત કરતાં પંદર ટકાથી પણ વધુ સંપાદનમાં અમારો નંબર છે. આ વખતે અમે પાંચસો પચીસ કરોડથી પર એ બધા આપણે જાહેરાત કરી હતી એટલે આપણને ખબર હશે, પણ પાંચસો પચીસથી કરોડથી વધુ અમે બોનસ ભાવફેર આપવાના છે, જે ઇતિહાસમાં પહેલી વાર થઈ રહ્યું છે. આટલો બોનસ ભાવફેર આજ સુધી કોઈને મળ્યો નથી અને બધા ફેડરેશનો બધી ડેરીઓ કરતાં વધુ આપવાના છે. અને અમારો એમ ઓલાદ સુધારવાનો છે. એમ્બ્રિયો ટ્રાન્સફર સેક્સ સિમેન દ્વારા અમારી ટોટલી આપણા જિલ્લાની, ત્રણેય જિલ્લાની, આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાની ઓલાદ સુધારવાનો અમારો એમ છે અને એમ માટે અમારા ડૉક્ટરો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. જેવા શુક્લા સાહેબની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે. આ ટર્નઓવર કરવામાં અમારા એમડી સાહેબ, ઓઝા સાહેબની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે, ખૂબ જ ખનથી કામ કરી રહ્યા છે. એને આ શ્રેય જાય છે, આટલું બધું ટર્નઓવર, આટલો નફો. ઓલાદ સુધારવામાં સેક્સ સિમેન દ્વારા હવે આપણામાં, આપણા માણસોમાં જે જોડકા આવતા હતા, હવે જોડકા પશુઓમાં પણ, ગાય ભેંસોમાં જોડકા આવવા માંડ્યા છે. એટલું સુંદર કામ થઈ રહ્યું છે.
અને આ તબક્કે પશુપાલનોને સારો ભાવફેર મળે. જેમ મોદી સાહેબ ખેડૂતોને ડબલ આવક કરવા નીકળ્યા છે, એમ અમારી અમૂલ, અમારું નિયામક મંડળ અને હું ખુદ પણ આપણા પશુપાલકોનો ભાવ કેમ ભાવફેર કેમનો વધુ મળે અને એમની આવક કેમની બમણી થાય એ હેતુસર અમારે એ રસ્તે અમે કામ કરી રહ્યા છીએ. રેડી. કેટલ ફીડમાં આજ સુધીના ઇતિહાસમાં આગલા ચેરમેનોએ જે કંઈ કામ કર્યું છે સારું જ કામ કર્યું છે, પ્રગતિ એમણે પણ સારી કરી છે. પણ મારા આવ્યા પછી મેં કેટલ ફીડનો એક રૂપિયો ભાવ વધાર્યો નથી અને ત્રણ ત્રણ વાર દૂધનો ભાવ પશુપાલકને વધુ આપ્યો છે, એ પણ અમારું એક એમ છે. અને કેટલ ફીડની સાઈડમાં અમે ટીએમઆર એવી પ્રોડક્ટ બનાવી છે જે ટીએમઆર ખાવાથી દાણ આપણું ઓછું વપરાશે અને પશુની પરિસ્થિતિ, પશુની તંદુરસ્તી એમાં સારી જળવાય છે. એટલા માટે અમે ટીએમઆર પર વધુ કામ કરી રહ્યા છે. અત્યારે અમારે સારસા, ઓન અને મોગર ખાતે ટીએમઆર બનાવે છે અને બીજો પ્લાન્ટ અમે ઉંદેલ ખંભાત ખાતે બનાવી રહ્યા છે. અને આ રીતે બધે તાલુકા તાલુકાએ ટીએમઆરનો પ્લાન્ટ બનાવીશું તો તમે આગામી વર્ષોમાં ટીએમઆર ખાવાથી પશુપાલકને દાણનો ખર્ચ, દાણનું ભારણ ઓછું પડશે અને વધુ સારું દૂધનું સંપાદન વધશે. એક્સપાન્શનમાં અમે ખાતરજ અત્યારે અમારું કેન્દ્ર બની ગયું છે. દરેક પ્રોડક્ટ ખાતરજ મુકામે અત્યારે ત્રણ ગણી બની રહી છે. એમાં ટી આ ટેટ્રાપેકનું અત્યારે પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે, ટ્રુ બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને ચીઝ બનાવવાનું પણ ત્યાં યુએસથી નાખી અને ત્રણ પાંચ લાઈનો કરી અને ડબલ પ્રોડક્શન થાય એવું અમે આયોજન કર્યું છે. પ્લસ પૂના ખાતે અમારો નવો પ્લાન્ટ, જે આપણી આ અમૂલ કરતાં પણ સારો પ્લાન્ટ દેખાય છે, એ પ્લાન્ટની વિઝિટ તમે બધાએ કોઈક વખત કરશો, વારા ફરતી જશો તો અમારી ભલામણ કરાવજો કે સાહેબ અમારે પૂના રહેવું છે તો તો પણ અમે કરીશું. અને એ વખતે પ્લાન્ટ જોવા જેવો છે. એ આઈસ્ક્રીમ ખાતે અમારે હાઈએસ્ટ પ્રોડક્શન આઈસ્ક્રીમનું કેમનું વેચાય એના માટે અમે પૂના પ્લાન્ટ કરી રહ્યા છે. પ્લસ અત્યારે ચિત્તુરમાં બાંધકામ ચાલી રહ્યું છે, આંધ્ર ચિત્તુરમાં પણ, એ પણ અમારે બધું આખી ડેરી ત્યાં શિફ્ટ થઈ રહી છે, એટલે ત્યાં પણ સારું એવું પ્રોડક્શન થશે.